ત્યારે તમને કેમ નથી દેખાતી પુખ્ત વય? સાહેબ, ખોટું ના લાગે, હું તમને મારા આ નોર્મલી શબ્દો છે કહેવા માંગુ છું. ખરેખર સોળ વર્ષની સત્તર વર્ષની છોકરી ભાગે છે, તેનો નિકાલ કરવા માટે સમાજનો કોઈ પણ આગેવાન ઊભો ના થવો જોઈએ સાહેબ. ત્યારે કે છે ભાગી ગઈ છે તો કે એનો નિકાલ કરી નાખીએ, એનું સમાધાન કરી નાખીએ, સમાજ રીતે પતાવી નાખો. કેવી રીતે પતે સાહેબ? કોણ પતાવે? અને આપણો આગેવાન પતાવે સાહેબ, ફળિયાનો આગેવાન પતાવે. પંદર પંદર હજારની અંદર સોદા મારો છો સમાજના પંચના, પંદર પંદર હજારના રૂપિયા લો છો અને પંચની અંદર સમાજનો નિકાલ કરો છો. અન્યાય થાય છે પરિવારો જોડે, છોકરા છોકરીને નથી મેળ પડતો, નથી સેટ થવા જેવું, તો સમાજના પ્રતિષ્ઠ આગેવાનો નિર્ણય લે. એના માટે એના માટે પાંચ લાખ, દસ લાખ, વીસ લાખની બોલી બોલો. અરે શરમ ખાવો, પંચની અંદર તમે બેસીને બોલો ત્યારે બોલો છો કયા મોઢા ઉપર? આપણા સમાજને લૂંટી ખાધો સાહેબ. આગેવાનો કઈ કઈ રૂપિયા લે છે એ પણ મને ખબર છે, કયા કયા આગેવાનો રૂપિયા લે છે એ પણ મને ખબર છે. મારી નજર સમક્ષ જોઈ.